ઉમરપાડા ખાતે આદિવાસી સમાજ દ્વારા કાઢવામાં આવી રેલી. ગોવટ ગામની આદિવાસી વિદ્યાર્થીનીના મોત મામલે ન્યાય માટે રેલી. ગોવટ ગામની વિદ્યાર્થીની યશવીનું ગોપાલિયા ગામે આશ્રમ શાળા ખાતે થયું હતું મોત. પોલીસ દ્વારા ઇન્ચાર્જ આચાર્ય અને વોર્ડન વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે ગુનો. વિદ્યાર્થીનીને લોહીની ઉલટી થતી હોવા છતાં પરિવારને જાણ કરવામાં ન આવી હોવાના અને અત્યાચાર કરતા હોવાના ફરિયાદમાં આક્ષેપ કરાયા હતા. આદિવાસી સમાજ દ્વારા 15 દિવસનું આપવામાં આવ્યું અલ્ટિમેટમ. 15 દિવસમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય તો જન આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. રિપોર્ટર જગદીશ ભરવાડ, NEWS 14, ઉમરપાડા.
જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન. હું ઉત્તમભાઈ એસ વસાવા, આદિવાસી એક્ટિવિસ્ટ. આજે ઉમરપાડા મુકામે જે ગોવટ ગામની બારા છે એ ગોપાલિયા હોસ્ટેલમાં ભણતી હતી. આ નવમા ધોરણમાં જે ભણતી વિદ્યાર્થીની યશવીબેન વસાવા, જેમણે એમનું મોત નીપજ્યું છે. તો જાણવા મળ્યું છે કે ત્યાં હોસ્ટેલમાં છોકરી બીમાર થઈ જાય છે અને ત્યાંની ગૃહમાતા એ વાલીઓને જણાવતી નથી અને ત્યાંના વોર્ડરને પણ જણાવવામાં આવે છે કે છોકરી યશવીબેન બીમાર થઈ ગઈ છે. તો એમને લોહીની વામિટ થયા પછી પણ ત્યાંના જે ગૃહમાતા છે અને ઓર્ડર છે એ કોઈ જાતનું ધ્યાન દોરતા નથી અને એમના વાલીઓને બોલાવતા નથી. તે વત્તા એમને રજા આપીને ખરેખર ઘરે મોકલવું જોઈએ, એમને ટ્રીટમેન્ટ મળવી જોઈએ. આ જે વસ્તુ છે થયું નથી અને યશવીબેન મૃત્યુ પામે છે. તો અમારા વાલીઓનું તેમજ અમારા આગેવાનોનું એવું કહેવું છે કે આ ગૃહમાતા તેમજ ત્યાંના ઓર્ડર આ આમની બેદરકારી દ્વારા અમારી છોકરીનું મરણ થયું છે. તો અમે તંત્રને એવું કહેવા માગીએ છીએ કે આ ઓર્ડર તેમજ ગૃહમાતા છે, આમના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એમના પર એફઆઈઆર થવી જોઈએ ને એ જેલ ભેગા થવા જોઈએ. અમે આજે ઉમરપાડા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમે મુખ્યમંત્રીશ્રીને પણ આવેદનપત્ર પહોંચાડવાના છે અને પોલીસ તંત્રમાં પણ લેખિત ફરિયાદ કરી છે. તો આ લેખિત ફરિયાદના આધારે ગૃહમાતા તેમજ વોર્ડરને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જેલમાં જવું જોઈએ એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને કદાચ આ એફઆઈઆર નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમે આગેવાનો વતી, અમારો આદિવાસી સમાજ વતી અમે ઉમરગામથી અંબાજી સુધીના આગેવાનોને આ ઉમરપાડામાં બોલાવીશું અને મોટું ઉગ્ર આંદોલન કરીશું. અને અમારા જે આદિવાસી સમાજની જે બારાઓ પર આવો અત્યાચાર થતો છે, કોઈ પણ ભોગે અમે સહી લેવાના નથી. અને અમારા આદિવાસી સમાજ પર બિન આદિવાસી દ્વારા પણ કોઈ અત્યાચાર થશે તો પણ અમે સહન કરવાના નથી. હવે આવેદન ને નિવેદન તો બહુ થઈ ગયા, હદ થઈ ગયા, અમે થાકી ગયા છે હવે આવેદનપત્ર આપી આપીને. પરંતુ હવે અમારું ઉગ્ર આંદોલન થશે આવનારા દિવસોમાં. એટલે અમારા આદિવાસીને હવે છંછેડવાનું બંધ કરો, નહીં તો અમારો આદિવાસી ઉગ્ર આંદોલન જે વખતે કરશે તો આ વિસ્તારની અંદર જે અમારા બિન આદિવાસી લોકો અમારા પર અત્યાચાર કરી રહેલા છે, આવા લોકોના વિસ્તારમાં રહેવાનું પણ અઘરું પડી જશે આવનારા દિવસોમાં. એ વસ્તુને અમે ચેતવણી આપીએ છીએ. એટલે પ્રશાસનને પણ કહેવા માગીએ છીએ કે બને ત્યાં સુધી આ ઓર્ડર અને આ જે ગૃહમાતા છે એમના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, નહીં તો આ વિસ્તારમાં જે કંઈ અઘટિત બનાવ બનશે એ લાગતા વળગતા અધિકારીઓની, તંત્રની રહેશે એવું અમે વિનમીએ છીએ, સરકારને ચેતવીએ છીએ. બસ, જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન.
અત્યારે થોડા દિવસ પહેલાંની જે ઘટના બની હતી, ઉમરપાડા તાલુકામાં ગોવટ ગામ આવેલું છે, તે ગામની યશવી અશ્વિનભાઈ વસાવા કરીને ધોરણ 9માં વિદ્યાર્થી હતી. તો એમાં એમનું જે મૃત્યુ થયું હતું તે શંકાસ્પદ મૃત્યુ હતું. તો અમે આજે ઉમરપાડા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમે તંત્રને 15 દિવસનું અલ્ટિમેટમ આપેલું છે કે જો આમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે આવનારા દિવસોમાં ઉમરપાડા ખાતે મોટું જન આંદોલન કરીશું. જોજો આવી ગયું.
યશવી અઠવાડિયું થઈ ગયેલું ત્યાં સુધી યશવી બીમાર હતી, તો પણ મને રોજે જ કહેતી હતી. ત્યારે મેં રોજે જ વોર્ડનને જાણ કરતી હતી, પણ વોર્ડન અમને જ ખીજવાતા હતા કે એમ કહેતા હતા કે એ તો તમારા બાના છે ને નાટકો છે, મેં નથી કરી આપતા એમ કરીને જા એમ કહેતા હતા. પછી રોજે જ એમ જ કે અમને. પછી કોઈ અમારા હમણાં નવમાના મોનિટર બનાવ્યા છે, તે લોકો બીમાર પડેલા ત્યારે એ લોકોને તો રોજે જ દવાખાના અને ઘરે બી મોકલી આપતા હતા. ત્યારે અમારી યશવીને નહીં મોકલી આપેલા, મેં રોજે જ કહેતી હતી તો પણ. ને બીજી તારીખે દવાખાને લઈ ગયેલા ત્યારે લોહીની ઉલટી કરે છે ને તે મેં બધું જ જાણ કરેલી. ત્યારે એને દવાખાનેથી પાછી આવેલી ત્યારે મને રડી બતાવતી હતી કે મને થોડુંક જ બોલાતું હતું અને લોહીની ઉલટી કરતી હતી તે નહીં કહેતી એમ કરીને નહીં કેવડાવેલું. પછી મને મારું મોઢામાં બી દુખતું હતું, પછી થોડુંક જ બોલાયેલું એમ કરીને નથી કેવડાવેલું.